માતાજી બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જ છે. જો અત્યારમાં વાળી આવી ગયા, મોટર જાજુ પાણી નથી કાઢતું. જો આયા હે, શું વાંધો હે? વરિયાળીમાં પાણી વારવાનું છે. સાંજે પછી હલર મોડું આવ્યું હતું એટલે કાંઈ વિડીયો ઉતાર્યો નતો અંધારાનો, અને માણા જાજા હતા નહીં એટલે કામમાં પણ હતો. તો તમને ઘરે જઈને દેખાડીશ કેટલી ઠેલી ભરાણી. સો મણ ઉપર તો લગભગ થઈ જાય, તો એ તમને દેખાડીશ કેટલી થાય. જો અત્યારમાં વાડી આવી ગયા. આમાં ખડે એવું ઉગ્યું છે, તલ ઉગ્યા છે ને ખડે ઉગ્યું છે. જો આમાં તલ છે, ખડે એવું થયું છે. નીંદવું જ વિચાર. બેનના ઘરે ઉપડ્યા છે ટકોર થાય નહીં, હાયડો દેવા હાલવા જાય છે. તો ગામ અહીંયા હાયડો દઈને આવતા રહ્યા. અહીંયા કાંઈ વિડીયો શૂટ કર્યો નતો આજ તો. અહીંયા જઈને તો પછી થાન વહી ગયા થોડુંક કામ માટે, એટલે પછી વિડીયો નતો ઉતાર્યો. વરિયાળીમાં જો પાણી ચાલુ કર્યું છે, સાંયે બેઠા જો ટેબલ લઈ પાણી ચાલુ કરી દીધું. આવીને તરત પાણી પીરું તું. સવારના નીકળી ગયા હતા આપણે. માવો ખાવો હોય તો આયલા આવો, જો માવો બનાવવું. આપણો માવો વિના તો હાલે નહીં. પાસ આટલી પાવાની છે, એક સહેલું પાણ જ છે. હવે હવે નથી પાવાનું, એક પાણ પાઈ દઈ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. આ સવારમાં તમને કાંઈ દેખાડ્યા નહીં. આપણે ત્રી ઠેલી જેવી ઘઉં ભરાણા છે, એટલે હોકમણ જેવા થશે ઘઉં. સાંજે સાફ કર્યા, પણ સાંજે માણસો નતા એટલે વિડીયો ઉતાર્યો નતો કાંઈ. આપણે બકડિયા હારતા. પાણી છૂટી રહ્યું કૂવામાં, હવે જાય ઘરે. તો મળીએ ઘરે જઈને. નીકળી ગયા જો. વાડી કાંઈ સેટી નથી, નજીક જ છે. જો અમારા કાકાનું મકાન તો અહીંથી જ દેખાય. જો આટલા ઘઉં ત્રીસ ઠેલી થયા, આવી ઠેલીઓ ભરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બાય બાય, જય માતાજી બધાને.